સો કેમ છો મારા વાલા ગુજરાતીઓ? આજે આપણે nifty નું આ પ્રાઇસ એક્શન સમજવાની કોશિશ કરશું. અગેન કે પ્રોફિટ લોસની અત્યારે ચિંતા જવા દો, આપણે ખાલી ચાર્ટ ઉપર એક્સપર્ટાઇઝ મેળવવાની છે અને ચાર્ટ સાથે વાતો કરવાની છે આપણને, બરોબર? હવે આ દિવસે એક સારી મુવમેન્ટ nifty એ આપી. હવે એના આગલા દિવસનું પ્રાઇસ એક્શન શું હતું અને માર્કેટ કઈ રીતે ઓપન થયું, આપણે આ બે ત્રણ વસ્તુ વિચારવાની છે. હવે એનો આગલો દિવસ જોઉં તો માર્કેટે બહુ સરસ રીતે બાઇંગ બતાડ્યું હતું. બાયર્સ, ઓવરઓલ બાયરના હાથમાં કંટ્રોલ હતો એવું કહી શકાય, યસ ઓર નો? તો એક સ્ટ્રોંગ સેન્ટિમેન્ટ હતા. એના પહેલાના દિવસે સેલર હતા, એટલે માર્કેટ પહેલા સેલર્સના હાથમાં હતું અને પછી બાયર્સના હાથમાં ગયું. એટલે શું અહીંયા પાવર શિફ્ટિંગ કહી શકાય? અને બીજું પાવર શિફ્ટિંગ એટલા માટે કહું છું કે અહીંયાનો આગલા દિવસનો હાઈ કયો હતો? તો કે આગલા દિવસનો હાઈ અહીંયા હતો અને બાયર્સ અહીંયા છે, એટલે એટલું બધું માર્કેટ ન પહોંચાડી શક્યા, પણ ફાઇટ એને બહુ સારી આપી છે, બરોબર છે? હવે માર્કેટ જ્યારે બીજા દિવસે ઓપન થયું તો બહુ મોટો ગેપ ડાઉન થઈ ગયો. તે વસ્તુ નેગેટિવ કહેવાય, નેગેટિવ કહેવાય ને? એટલે ગેપ ડાઉન શું બતાડે છે કે પાછું માર્કેટ કોના હાથમાં જતું રહ્યું? સેલરના હાથમાં. એટલે અહીંયા સેલર, બાયર અને સેલર, બરોબર? પણ અહીંયા એક વસ્તુ આપણે નોટ કરવાની કે જેવું ગેપ ડાઉન થયું ને તો આ ફર્સ્ટ કેન્ડલનો લો અહીંયા છે, બરોબર? અહીંયા તમે ચાર્ટ નો દેખાય તો ઝૂમ કરી લેજો. અને લાસ્ટ દિવસનો લો છે એ અહીંયા છે. યસ ઓર નો? દેખાય છે ચોખ્ખું? થોડુંક ઝૂમ કરવું એટલે ઘણા લોકો જો મોબાઈલમાં જોતા હોય તો એ લોકોને વાંધો ન પડે. લાસ્ટ દિવસનો લો કયો હતો? અહીંયા. અને આજના દિવસનો પહેલી કેન્ડલનો લો કયો હતો? અહીંયા, બરોબર? એટલે 15 મિનિટ થાય તો આપણા મગજમાં સિગ્નલ શું આવવું જોઈએ કે અરે યાર, ગેપ ડાઉન થઈ ગયું એટલે માર્કેટ નેગેટિવ ઓપન થયું. પણ આજે લો છે ઓલમોસ્ટ એની આજુબાજુમાં 15 મિનિટની કેન્ડલ ઊભી રહી, બરોબર? પછી જો બીજી કેન્ડલ છે એકાદ બે પોઈન્ટ નીચે ગઈ પણ ત્યાં ઊભી રહી ગઈ. એટલે માર્કેટમાં અડધી પોણી કલાક થાય તો એણે આ લો સર્વાઈવ કર્યો હતો, આનાથી નીચે એ નથી ગયું. પછી એણે ત્રીજી કેન્ડલમાં અપસાઇડ જવા માંડ્યું. એટલે આપણને ખબર શું પડે કે આ જે લો વાળી રેન્જ છે, બરોબર, એ એણે તોડવી ઇન્ટરેસ્ટ નથી. જો એણે તોડવાનો ઇન્ટરેસ્ટ હોત ને તો હજી નીચે ઓલરેડી આવી ગયો, ત્રીજી કેન્ડલ અહીંયા આવી ગઈ હોત. એની બદલે ત્રીજી કેન્ડલ ઉપરની તરફ ગઈ, ચોથી એનાથી ઉપરની તરફ જવા માંડી. હવે આપણા મગજમાં ધીરે ધીરે શું ચાલવું જોઈએ કે કઈ વાંધો નહીં, કાલે બાયર્સ કોન્ટેક્ટમાં હતા, પાવરમાં હતા, આજે માર્કેટ ડાઉન થયું એટલે કોણ પાછા પાવરમાં આવ્યું? સેલર. પણ જો આ કેન્ડલ નીચે બ્રેક નથી થતી અને માર્કેટ થોડો ટાઈમ લઈને ઉપર બ્રેક થવા માંડે છે, તો મતલબ બાયર્સ પૂરેપૂરી ફાઇટ આપવા તૈયાર છે. કારણ કે જો ખરેખર બાયર્સ ફાઇટ આપવા તૈયાર ન હોત ને તો અત્યાર સુધીમાં કાં તો બે વસ્તુ થઈ હોત. શું બે વસ્તુ થઈ હોત? કાં તો આ કેન્ડલ હજી એક ઓવર નીચે આવી જાય, ટોટલી આ નીચે આવી જાય, અથવા તો હજી આ જ રેન્જની અંદર, આ જે રેન્જ છે ને એની અંદર જ અહીંયા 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 આપણને એના નીચેનું સિગ્નલ આપે, એના ઉપરનું ટાઈમ પાસ ટાઈમ પાસ કર કર કરે.
બરોબર? તો ના આણે આખું બોડી નીચે ક્લોઝ કર્યું એવું તો થયું નહીં, ના આ વચ્ચે રહ્યું, હવે પછીની કેન્ડલ ઉપર જ જવાની કોશિશ કરે છે. તો એ શું દર્શાવે છે કે હવે બાયર્સ ફાઇટ આપે છે. જો બાયર્સ ફાઇટ આપતા હોય તો બાયર સાથે રહ્યો, સેલર સાથે રહેવાની કોઈ જરૂર નથી, બરોબર છે? એટલે ઘણા લોકોનું જ્ઞાન કાચું હોય, જે લોકો ટિપ્સ ફોલો કરતા હોય, જે લોકોને ચાર્ટ રીડિંગમાં ઇન્ટરેસ્ટ ન હોય, પ્રીમિયમ પાછળ દોડ ભાગ કરતા હોય આંખ બંધ કરીને, એ લોકોમાં પ્રોબ્લેમ શું થાય ખબર છે? એ લોકો આ બધા સેન્ટિમેન્ટ સમજી નથી શકતા, વાંચી નથી શકતા કે ભાઈ કાલે બહુ સરસ રીતે બાયર્સ કંટ્રોલમાં હતા જ, આજે માર્કેટ નેગેટિવ ઓપન થયું પણ થાય છે શું? અને એટલા માટે જે લોકો મને ફોલો કરે છે, હું મારી એપ્સમાં અપડેટ આપું છું કે ભાઈ હું જનરલી ઇનિશિયલી ટ્રેડ નથી લેતો, હું 45 minute to 1 hour હું વેઇટ કરું છું, ભલે દુનિયાની લાખો કરોડો રૂપિયાની મારાથી મુવમેન્ટ મિસ થઈ જતી, આ મારો રૂલ છે કે હું થોડુંક માર્કેટને સ્ટેબિલાઇઝ થવા દઉં પછી જ હું ટ્રેડ કરું, કારણ કે એના વગર મને પ્રાઇસ એક્શન સમજમાં નથી આવતું. હું એટલો બધો સ્માર્ટ છું નહીં કે હું તરત પેલી કેન્ડલ 5 મિનિટની આવે હું પૈસા બનાવી લઉં, એવું મારાથી થતું નથી. એટલે બધાની એક લિમિટ હોય છે અને બધાની એક આવડત હોય છે. મારો તાત્પર્ય એ જ છે કે હું તમને ચાર્ટના સેન્ટિમેન્ટ સમજાવું, આમાં પ્રોફિટ કેટલો કમાઈ શક્યા, કેટલી મૂવ, એ તો બહુ પછીની વાત છે, એ તો પછી આપણી સ્ટ્રેટેજી, આપણું રિસ્ક મેનેજમેન્ટ પછીની વાત છે. આ સિરીઝમાં તમે ખાલી એટલું તમારા મનમાં ક્વેશ્ચન ઊભા થવા જોઈએ કે ભાઈ માર્કેટ ઓપન થયું, કઈ રીતે ક્લોઝ થયું હતું, શું કરવાનું છે, કોણ કંટ્રોલમાં હતું, હવે કોના હાથમાં કંટ્રોલ આવે છે, તો આપણે માર્કેટમાં ખોટી જગ્યાએ ના પડીએ, બરોબર છે? ચલો, I wish you lots of love and happiness.